આજે તો દાદાના પપ્પાનું શ્રાદ્ધ, પણ પેલાથી વાત કરો ને તો આજે સ્કૂલમાં હતી રજા. બાળક જાતે જ લેસન કરવા માટે બેસી ગયો હતો. મમ્મી ધાણા સુધારવા માટે બેસી ગયા હતા, ગ્રીન ચટણી બનાવવાની હતી. અને પછી ભાખરી ખાઈને બપોરે બા અને દાદા ધાબા ઉપર દાદાના પપ્પાનું શ્રાદ્ધ આપવા માટે ગયા. પૂરો વ્લોગ યુટ્યુબમાં છે. અને થોડી વાર પછી કાગડાની જગ્યાએ મુસળધાર વરસાદ આવ્યો. વરસાદનું પાણી ધ્યાનથી જોવો ને તો સફેદ હતું. બધાના ધાબેથી દૂધ વાળી ખીર પાણીમાં જતી હતી, એવું વાતાવરણ હતું. અને પછી કુર્તા પહેરીને થઈ ગયા રેડી. દલડાની સાથે કપડાં પણ મેચ કર્યા. વાત જાણે એમ છે કે નવરાત્રીના 9 દિવસ અને અગાઉના પ્રી નવરાત્રીના 9 દિવસ gujarati લોકો નવું નવું લાવ્યા કરે. અમે પહોંચી ગયા ડોમ ઉપર. નામ મસ્ત આપ્યું હતું, સંગરાત્રી. અને ત્યાર પછી આરતી શરૂ કરી અને ત્યાર પછી સાદા ગરબા શરૂ કર્યા અને આજે મન મૂકીને રમ્યા અને ખૂબ મજા કરી. આમ તો બધા ઉત્સવમાં દિવાળી મારો ફેવરેટ ઉત્સવ, પણ દરેક ઉત્સવમાં ઉજવાતો એક ઉત્સવ એટલે નવરાત્રી. લગ્ન, ગણપતિ, જાન, railway station, farm house, birthday party, Janmashtami કે પછી ઉત્તરાયણ, બધા ખુશીના તહેવારમાં આવી જાય એ ગરબા. જોકે માતાજીના ગરબા લેવા જ જોઈએ, મન શાંત થઈ જાય અને ફાંદ અંદર વહી જાય. બાકી ગરબા પતાવીને છેલ્લે અમે નીકળી ગયા ઠંડુ પીવા માટે. કોકો આમ તો મને ઓછો ભાવે, પણ આજે એ પીધો. આવજો, જય યોગેશ્વર.